ત્યાંથી અંદર
પેલા પાડ્યા.
જાય ઘરે મોટર બંધ કરી દઈ.
અહીંયા આવો, ક્વોલિટી. હા, તમારું નામ શું
ચંદુભાઈ રંગીભાઈ પટેલ, મુક્કમ પોસ્ટ રૂપવેલ, ફળિયું રાયાવાડી, તાલુકા VANSDA, જિલ્લા NAVSARI.
અને ગામ? હા, હવે તમે આ ખેતીના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
આ તો બે જ વર્ષ હતી સાહેબ.
ના, એટલે આ તો અત્યારે તમારા આપણા કાકડીના ખેતરમાં છીએ, બરાબર ને?
હા હા હા
અને અહીંયા નીચે હળદર પણ જોવા મળે છે, કાકડી પણ જોવા મળે છે, અને બીજું શું છે?
હા,
પરવળ.
પોરવર.
હા, મતલબ કે એક જ ખેતરમાં ત્રણ પાક અત્યારે તમે મતલબ ઓલ્ટરનેટ લઈ રહ્યા છે.
હા,
તો મારો પ્રશ્ન એ છે કે ખેતી તો તમે અલગ અલગ ઘણી બધી કરતા હશો, તો કેટલા વર્ષોથી તમે ખેતી કરો છો એમ?
ખેતી તો પરવરની ખેતી તો આજે દસ વર્ષથી કરું છું.
બરાબર. અને આ હળદર?
હળદર તો આ પહેલી વર્ષ પહેલા વર્ષમાં કરી ને કાકડી પહેલાં એક પાક અહીંથી નીકળી ગયો, આ બીજો પાક આજમાં આમાં.
હા. અને આ કાકડી? બરાબર. હા, મતલબ એક પાક પૂરો થઈ ગયો અને બીજો પાક છે.
હા, બીજો પાક.
એટલે તમે આમ જોવા જઈએ તો એક જ જમીનમાં ઉત્પાદન બધે જ ટાઈપનું લઈ રહ્યા છો, બરાબર.
હા, હાજી હાજી,
હવે તમારા તમારી મુલાકાત કરવા પાછળનો અમારો હેતુ એ છે કે અમને એવી કંઈક માહિતી મળી છે કે કાકડીની અંદર તમને જબરજસ્ત ફાયદો મળ્યો છે, તો શું ફાયદો મળ્યો છે એ થોડીક તમે વિસ્તારપૂર્વક માહિતી આપો કે તમે કાકડીનું બિયારણ કયું રોપેલું?
બરાબર. હા, આ પહેલાં સેમ પહેલાંમાં જ રોપેલું ને તે નાજિયા રોપેલું.
હા હા. અને અત્યારે હા,
નાજિયામાં એટલો બધો ઉત્તર નથી. આ ક્રિસ કને બિયારણ લાવ્યો.
ક્રિસ કરીને બિયારણ છે.
હા,
હા, પછી હવે એ બિયારણ રોપ્યું તો કેવી રીતના રોપ્યું, કેવી રીતના?
આમાં બિયારણમાં આ સબ તમારી દવા છે ને,
કઈ દવા બતાવજો.
આ દવામાં ના.
આ જે દવા છે, આ સ્ટીમરીજ છે અને આ છે બાયો નાઇન્ટી ફાઇવ.
હા
જરાક ફરાવજો ને. હમ
એનો પોટ આપીને.
ઓકે. એટલે આ જે બે બોટલ છે તમારા હાથમાં, આનો ઉપયોગ તમે કર્યો, કેવી રીતના કર્યો?
હા હા, આમાં પાંચ એમએલ ને આ વીસ એમએલમાં દવા આપણે બિયારણ પલાળી રાખ્યું પંદર મિનિટ, ને પછી આ સાડે ઉકાવી કાઢ્યું પાછું, ને પછી રોપી દીધું.
હા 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 હા. તો એનાથી ફાયદો શું થયો તમને?
એક સરખી ઉગી બધી.
એક સરખી ઊંઘી. આમ કહેવાય કે બિયારણ તો લગભગ સો બીમાંથી તમને વીસ પચીસ તો નિષ્ફળ જાય જ એમ.
હા, એક સરખી જાય, પણ આમાં નિષ્ફળ નહીં ગયું. આ પલાળીને એટલે બધું ઉગી કમ એક સરખું.
હા, એક સરખું બિયારણ નીકળી આવ્યું, ઉગી નીકળ્યું.
હા, નીકળી આવ્યું એક સરખું.
બરાબર. હવે આ કાકડી રોપી અને કેટલાક સમય થયો, કેટલા મહિના થયા?
આ મહિનામાં બીજી તારીખે અમે સાહેબ રોપી ને બીજી તારીખ આવી એટલે એક મહિનો પૂરો થયો ને આ તોડ ચાલુ થઈ ગઈ.
હમ હા, મતલબ કે એક જ મહિનાની અંદર તોડ ચાલુ થઈ ગઈ.
હા, ચાલુ થઈ ગયો.
તો અત્યાર સુધીમાં કેટલી તોડ તોડી?
આ લગભગ પાંચ તોડ થઈ ગઈ.
પાંચ તોડ થઈ ગઈ.
હા, પાંચ તોડ થઈ ગઈ.
આ વિસ્તાર કેટલો હશે?
અંદાજે કેટલા છોડ હશે કે કેટલો વિસ્તાર હશે?
લગભગ છોડા પચીસો છોડ ખરા સાહેબ, પચીસો.
પચીસો. બરાબર. તો પચીસો છોડની અંદર પહેલું ઉત્પાદન કેટલું આવ્યું, બીજું કેટલું આવ્યું, ત્રીજું કેટલું આવ્યું, ચોથું કેટલું આવ્યું?
પહેલાંમાં સાહેબ ચાલીસ કિલો આવ્યું સ્ટાર્ટિંગમાં.
ચાલીસ કિલો પહેલી વખત, એટલે બે મણ.
હા હા, બે મણ.
હા, પછી પછી છ મણ.
પછી છ મણ આવ્યું, છ મણ આવ્યું.
કેટલા દિવસના અંતરે?
ત્રીજે દાડે છ મણ આવ્યું.
ત્રીજા જ દિવસે.
હા, જો પહેલા દિવસે મેં આ ચાલીસ કિલો તોડી, પછી આનો સ્પ્રે આપ્યો, સ્પ્રે આવ્યો એટલે ડાયરેક્ટ છ મણ નીકળી.
હા, પછી હા હા છ મણ થઈ ગઈ.
હા, પછી જે ત્રીજી વખત તોડી તો એ લગભગ સાત મણ, પછી આઠ મણ, ને આજે જે તૂટે ને આ લગભગ દસ મણ જેટલી આજે પચી ગઈ,
પછી એટલે હા દસ મણ સુધી પહોંચી ગઈ. પાંચમી તોડે દસ મણ સુધી પહોંચી ગઈ.
પચી ગઈ, વધી ગઈ, વધી ગઈ, હા વધી ગઈ.
દર તોડે વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ. હજી તમને શું લાગે અંદાજો? આ બધા અહીંયા આપણા છોડ ઉપર જોઈએ તો કાકડી તો બહુ બધી દેખાય છે, તો હજુ આમ અંદાજે તમને પચીસ છોડમાં કેટલીક વધારેમાં વધારે જાય એવું લાગે તમને અંદાજે?
વધશે, હજુ વધશે. આ વીસ મણ જેટલી, વીસ મણ ઉપર જશે.
વીસ મણથી ઉપર નીકળી જશે.
હા, નીકળી જશે.
શું વાત છે!
હા
તો આનો ઉપયોગ તમે એક તો બિયારણના ટ્રીટમેન્ટ માટે કર્યું અને પછી તમે કેટલા દિવસના અંતરે છંટકાવ કરો છો?
હા, આ છે ને આઠ આઠ દાડા અમે છંટકાવ કરી છે.
આઠ આઠ દિવસે તમે છંટકાવ કરો છો.
હા,
તો ઉત્પાદનમાં તો તમને ફાયદો મળ્યો જ, પણ બીજો ફાયદો શું દેખાય તમને?
મળ્યો. એની કાકડીને કલર
હા, કલર સારો છે, મતલબ ક્વોલિટી સારી છે.
કલર સારો, ક્વોલિટી ક્વોલિટી
હા, તો એ ક્વોલિટી પણ આપણે જોઈએ કે જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખબર પડે કે ક્વોલિટીમાં કેટલો ફેરફાર દેખાય છે.
હમ હમ
આ ક્વોલિટી છે કાકડીની, નંબર વન ક્વોલિટી.
હા
અને બીજું કે કાકડી આમ જોવા જઈએ તો મતલબ અત્યારે અમે જોઈ રહ્યા છે કે પાંદડે પાંદડે દેખાય છે, તે પણ ફાયદો ખરો ને?
હા, પાંદડે. હા, ફાયદો.
બરાબર.
ને કાકડીનો કલર ને એમનો લાગ, પાંદડે પાંદડે લાગ.
હમ પાંદડે પાંદડે લાગે.
આ દવા, હા, દવા છાંટવાથી.
બરાબર. તે પણ આપણે જોઈએ કે પાંદડે પાંદડે ખરેખર કેટલો લાગ છે.
હા
અત્યારે ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ આ કાકડીનો લાગ છે.
હા
તમે જે કહેતા હતા કે પાંદડે પાંદડે છે તે થોડું બતાવજો ને, કેવી રીતના છે પાંદડે પાંદડે?
હા, જો આ છે અહીંયા લાગેલી, અહીંયા લાગેલી, આ અહીંયા છે, આ અહીંયા છે, આ છે,
હમ હમ અહીંયા છે. બરાબર છે, બરાબર.
પછી આ છે, પાંદડે આ છે.
પાંદડે પાંદડે દરેક પાંદડા એક કાકડી તો આપણને જોવાની મળે.
હા
બરાબર છે. દરેક પાંદડા એક કાકડી તમને જોવાની મળે, જોઈ શકો દરેક પાંદડાએ કોઈ પાંદડું ખાલી નથી.
હા,
બરાબર. તો ઘણા બધા ખેડૂત મિત્રો આજે ખેતી કરી રહ્યા હોય, અલગ અલગ શાકભાજી બનાવે છે, તો એવા ખેડૂત મિત્રોને તમારે આ BIOFIT વિશે શું સંદેશો આપવો છે?
આ તો અહીંયા આવે એટલે સાહેબ બતાવીએ કે આ દવા છાંટવાથી આ તમે કાકડીનો એ જુઓ, તેજી જુઓ ને આ છોડ જુઓ ને એનો લાગ જુઓ તમે.
હમ બરાબર. હા, એટલે પ્રત્યક્ષ તમે ખેતર જોઈ શકો અને એ જોઈને આપણે કહી શકીએ કે ખરેખર ઉત્પાદન સારું છે.
હા, સારું છે.
બરાબર. તો તમે આ આમ વર્ષોથી કાકડી કાકડી બીજું વર્ષ ને તમારું?
હા, બીજું વર્ષ.
હા, તો પહેલા વર્ષના આ વર્ષમાં તમને કેટલો તફાવત દેખાય ઉત્પાદનમાં?
મતલબ આ દવા છાંટવાથી ઉત્પાદન વધી ગયું.
બરાબર. પહેલાં કેટલું આવતું આમ અંદાજે જો?
પહેલાં ઓછું આવતું હતું, પહેલાં તો બહુ ઓછું આવતું. ત્યારે આ દવાની માહિતી અમને નહીં હતું. આ તો ગણેશભાઈએ દવા આપીને બતાવીને ત્યાંથી અમને,
હા, ગણેશભાઈ એટલે આ જે અહીંયા આપણી પાસે ઊભા છે એ ગણેશભાઈ, એમણે તમને માહિતી આપી.
હા ગણેશભાઈ એમને જોવા બોલાવ્યા એટલે એમણે જોયું ને પછી એમણે કીધું કે તમે મારા પાસે દવા લઈ ને તમે છંટકાવ કરો તો એટલું ઉત્પાદન વધે.
હા હા, બરાબર. તમને એટલો વિશ્વાસ હતો ખરો કે ઉત્પાદન બહુ વધશે એવું?
હા,
કોના ઉપર વિશ્વાસ, દવા ઉપર કે ગણેશભાઈ ઉપર?
ગણેશભાઈએ કીધું ને આવ્યા એ પહેલાં છે ને તો ચોમાસામાં એટલે આ દવા છંટકાવ કરો, વરસાદ ચાલુ એટલે એટલું બધું રિઝલ્ટ નહીં મળે, કારણ કે વરસાદ જ વધારે ને.
હા હા, બરાબર
પછી વરસાદ ખુલી ગયો, પછી પાછી દવા છાંટી એટલે એકદમ છોડ્યા લીલા થઈ ગયા, છોડ્યા એકદમ લીલા થઈ ગયા ને કાકડી લીલી થઈ ગઈ.
બરાબર છે. હા, બરાબર. તો તમે આ દવા વાપરીને એકદમ ખુશ?
હા, ખુશ. એટલે પછી મને ગણેશભાઈને કીધું કે મને બોટલ જ આપી દો.
બરાબર. હા, બરાબર છે. તો આમ જો માનો કે કદાચ આ દવા આપણે નહીં વાપરતી હોતે તો અહીંયા કેટલું ઉત્પાદન આવી શકતે?
ત્યાં તો હવે ઉત્પાદન તો બહુ શું હોતે.
અત્યારે તમે કીધું કે આ પાંચમી તોડ છે અને કેટલા કેટલા સુધી જશે એમ કીધું તમે?
હા, આ પચીસ મણ નીકળશે.
પચીસ મણ સુધી નીકળી જશે.
હા,
તો જો માનો કે કદાચ આપણે આ દવા નહીં વાપરતે તો અત્યારે કેટલું ઉત્પાદન આવતે?
ત્યાં તો બહુ ઓછું આવતે સાહેબ, કંઈ કહેવાય નહીં કે ઓછું એટલે આ દસ જ મણ ગણવાની, અડધું જ અડધું જ.
તો પણ અડધું જ. બરાબર. તો ગણેશભાઈ, હવે તમે આ એમને વસ્તુ આપી અને એમને બહુ જોરદાર રિઝલ્ટ.
હા હા.